અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીમાં તળાવ મારફતે ઉકાઈ જમણા કાંઠાની નહેરનું પાણી સ્ટોર કરી પહોંચાડવામાં આવે છે, જે નહેરમાં અવારનવાર ગંદકી કરવામાં આવતી હોવાની ભૂતકાળમાં અનેક ઘટનાઓ સામે આવી છે. ત્યારે આજ રોજ ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ ઠાલવી દેવાતા નહેરમાં માછલીઓ તરફડીને દમ તોડતી નજરે પડી હતી. કેમિકલ માફિયાઓ દ્વારા નહેરમાં રાસાયણિક કચરાનો નિકાલ કરાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. આટલું જ નહીં, પરંતુ નહેરમાં જે સ્થળે કેમિકલ ઠલવાયું ત્યાં ટેન્કરના ટાયરના નિશાન નજરે પડ્યા હતા. આ અંગેની જાણ થતાં તંત્ર દ્વારા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી તળાવના ઇનપુટ વાલ્વ બંધ કરવાની ફરજ પડી હતી. સાથે જીપીસીબી સહિતની ટીમે સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા સહિતના આગેવાનો પણ નહેર પર પહોંચ્યા હતા. લોકોના જીવ સાથે ખેલવાડ કરનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની સ્થાનિકોએ માંગ કરી છે.
આજે તમે આ જોઈ રહ્યા છો, આ કેનાલ જે આપણે તળાવમાં જઈ રહી છે તેમાં સવારમાં રોજ આજે કેમિકલ યુક્ત કોઈ પણ ઇન્ડસ્ટ્રીવાળા પાણીનું ટેન્કર અહીંયા છોડી ગયા છે. આ બનાવ પહેલી વખત નથી બન્યો, આ ત્રીજી વખત બનાવ બનેલ છે, છતાં કોઈ જાગૃતતા થઈ નહીં. જીપીસીબીની મોંડી ટીમ પણ કાંઈ ક્યાંય નથી, જીઆઈડીસીની સિક્યોરિટી ગાડીઓ પણ ક્યાંય નથી અને ઇન્ડસ્ટ્રીના પ્રમુખ એવું કહે છે આ ત્રીજી વાર બનાવ બનેલો છે. એની સાથે ચેરમેન, નોટિફાઈડના નોટિફાઈડના પાણીના ચેરમેન એ બધા હાજર છે, તો એ શું કરે છે? ખાલી રોટલા શેકવા માટે જ આવો છો તમે? પ્રજાના કામ કરવા માટે નથી આવતા? ઇન્ડસ્ટ્રીના એસોસિએશનના ઇન્ડસ્ટ્રીના દબાવ માટે તમે અહીંયા આવો છો? તો પ્રજાના માં હિત જોવો, પ્રજા પણ અહીંયા રહે છે, તમે પણ આમાં રહ્યો છો, તો હવે કોઈની પણ બેદરકારી દાખવી દેવામાં નહીં આવે અને પ્રજાને જાગૃત થવું પડશે.
અ, આજ રોજ વહેલી સવારે મારી પર ટેલિફોનિક અ, અ, ચર્ચા થતા ત્યારે એક સ્થાનિક મારા મિત્રનો ફોન આવ્યો અને એમણે કીધું કે ભાઈ, ભડકોદરાની ઉપર મેઇન કેનાલ અંદર કાળા કલરનું પાણીનું વહન થાય છે, તો તમારે અંકલેશ્વર જે પાણી ગામ તળાવની અંદર આવે છે એ તમે ચેક કરો. એટલે મેં મારા અ, નગરપાલિકાના વોટર વર્ક્સના એન્જિનિયરને તાત્કાલિક જાણ કરતા એન્જિનિયર સ્થળ ઉપર પહોંચી અ, મને મેસેજ કર્યો કે અહીંયા એવું કોઈ પણ પ્રકારનું પાણી કેમિકલવાળું આવ્યું નથી અને અ, આપણું પાણી જે તળાવમાં છે તે પણ ક્લીન છે. હા, એટલે પછી મેં એમને એવી સૂચના આપી કે ભાઈ, હાલ અત્યારે જે આપણો ઇનફ્લો વાલ છે એ બંધ કરી અને આઉટફ્લો વાલ વાલ ખોલી નાખો, કે જે કરીને પાણીમાં થોડું ઘણું બી કોઈ પણ પ્રકારનું કેમિકલ હોય એ સીધું અ, વરસાદી કાંસમાં નીકળી જાય અને જ્યાં સુધી ઉકાઈ જમણા કાંઠાના અ, જ- જવાબદાર અધિકારી તરફથી આપણી આપણી પર કોઈ મેસેજ કે ફોન ના આવે ત્યાં સુધી આ પાણી આપણે આપણા તળાવની અંદર ઇન્વોલ્વ કરવાનું નથી, એવી મેં તાકીદે સૂચના કરી છે.
Dharmesh Patel, R N News, Ankleshwar.